મહારાષ્ટ્ર અને ઝારખંડ વિધાનસભા ચૂંટણી 2024 માટે મતદાન શરૂ. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં વિધાનસભા ચૂંટણી માટે આજે મતદાન શરૂ થયું છે, જે ભારતીય રાજકારણમાં મહત્વનો દિવસ છે. મહારાષ્ટ્રમાં મતદારો એક જ તબક્કામાં તમામ 288 વિધાનસભા બેઠકો માટે મતદાન કરી રહ્યા છે, જ્યારે ઝારખંડમાં ચૂંટણીના બીજા તબક્કામાં 81માંથી 38 બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. ભારતીય ચૂંટણી પંચ અને રાજ્ય પ્રશાસનોએ મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણી સુનિશ્ચિત કરવા માટે વ્યાપક તૈયારીઓ કરી છે. મતદાન મથકો પર સુરક્ષા કડક કરવામાં આવી છે અને સંવેદનશીલ વિસ્તારોમાં કોઈ અનિચ્છનીય ઘટના ટાળવા માટે વધારાના દળો તૈનાત કરવામાં આવ્યા છે. વરિષ્ઠ નાગરિકો અને વિકલાંગ વ્યક્તિઓ માટે મતદાન સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મહારાષ્ટ્રમાં શાસક મહાયુતિ ગઠબંધન, જેમાં ભારતીય જનતા પાર્ટી એટલે કે બીજેપી, એકનાથ શિંદેની શિવસેના અને અજીત પવારની નેશનલિસ્ટ કોંગ્રેસ પાર્ટી એટલે કે એનસીપીનો સમાવેશ થાય છે, વિરોધી મહાવિકાસ આઘાડી એટલે કે એમવીએ સામે કઠિન પડકારનો સામનો કરી રહ્યું છે, જેમાં કોંગ્રેસ, ઉદ્ધવ ઠાકરેની શિવસેના એટલે કે યુબીટી અને શરદ પવારની એનસીપીનો સમાવેશ થાય છે. પ્રચાર તીવ્ર રહ્યો છે. બંને પક્ષોએ મતદારોને મજબૂત પીચ બનાવ્યા છે. મહત્વપૂર્ણ મત વિસ્તારોમાં બારામતીનો સમાવેશ થાય છે, જ્યાં ઉપમુખ્યપ્રધાન અજીત પવાર તેમના ભત્રીજા યુગેન્દ્ર પવાર એટલે કે એનસીપી એસપી સામે ચૂંટણી લડી રહ્યા છે અને નાગપુર સાઉથ વેસ્ટ, જ્યાં પૂર્વ મુખ્ય પ્રધાન દેવેન્દ્ર ફડણવીસ કોંગ્રેસના પ્રફુલ ગુઢાડે સાથે નજીકની સ્પર્ધામાં છે. મુખ્યપ્રધાન એકનાથ શિંદે પણ તેમના કોપરી પાચપખાડી બેઠકને અનંત દીધે એટલે કે શિવસેના યુબીટી સામે જાળવી રાખવા માટે લડી રહ્યા છે. ઝારખંડમાં શાસક ઝારખંડ મુક્તિ મોરચા એટલે કે જેડબલએમ, કોંગ્રેસ ગઠબંધન, બીજેપી અને તેની સાથી All Jharkhand Students Union Party એટલે કે એજીએસયુપી સામે છે. મુખ્યપ્રધાન હેમંત સોરેન બરહાઇટમાંથી બીજેપીના ગમાલિએલ હેમ્બ્રોમ સામે ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે તેમની પત્ની કલ્પના સોરેન ગાંડેમાંથી બીજેપીની મુનિયા દેવી સામે ચૂંટણી લડી રહી છે. ધનવાર બેઠક પણ એક મહત્વપૂર્ણ યુદ્ધ ક્ષેત્ર છે, જ્યાં બીજેપીના પૂર્વ મુખ્ય પ્રધાન બાબુલાલ મરાંડી સીપીઆઈ એટલે કે એમએલના રાજકુમાર યાદવ સામે છે. સવારના 9 વાગ્યા સુધીમાં મહારાષ્ટ્રમાં 6.61% મતદાન નોંધાયું હતું, જ્યારે ઝારખંડમાં 12.71% મતદાન નોંધાયું હતું. ચૂંટણી પંચે મતદારોને મોટી સંખ્યામાં બહાર આવીને તેમના લોકશાહી અધિકારનો ઉપયોગ કરવા માટે અપીલ કરી છે.
મતદાન સાંજના 6 વાગ્યા સુધી ચાલુ રહેશે અને પરિણામો 24 નવેમ્બર 2024ના રોજ જાહેર થવાની અપેક્ષા છે. મુક્ત અને નિષ્પક્ષ ચૂંટણી સુનિશ્ચિત કરવી. ચૂંટણી પંચે ચૂંટણી પ્રક્રિયાની અખંડિતતા સુનિશ્ચિત કરવા માટે અનેક પગલાં લીધા છે. તેમાં કેન્દ્રીય સશસ્ત્ર પોલીસ દળોની તૈનાત, મતદાર ચકાસણી પેપર ઓડિટ ટ્રેલ એટલે કે વીવીપેટ સિસ્ટમ સાથે ઇલેક્ટ્રોનિક મતદાન મશીનો એટલે કે ઈવીએમનો ઉપયોગ અને મહત્વપૂર્ણ મતદાન મથકોમાંથી લાઈવ વેબકાસ્ટિંગ દ્વારા ચૂંટણી પ્રક્રિયાની કડક દેખરેખનો સમાવેશ થાય છે.